આજે કલેક્ટર કચેરીએ મતદાર યાદીમાંથી મોટા પ્રમાણમાં નામ કાઢવામાં આવ્યા હોવાના મુદ્દે ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. એક જ ગામમાંથી કુલ લગભગ સાડા ત્રણસો નામ મતદાર યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યા હોવાનું ગ્રામજનોનું કહેવું છે. રજૂઆત બાદ એકસો છેતાલીસ નામ હજી પણ યાદીમાંથી બહાર જ છે. ગામના સરકારી કર્મચારી અને ચૌદ વર્ષથી કાર્યરત શિક્ષક તરીકે ફરજ બજાવતા બીએલઓ પણ કલેક્ટર સમક્ષ હાજર રહ્યા હતા. તેમણે જણાવ્યું કે જે તમામ લોકોના નામ કાઢવામાં આવ્યા છે તેઓ ગામમાં જ રહે છે અને મેં તમામના ફોર્મ સંપૂર્ણ રીતે ઓકે કર્યા હતા, છતાં નામ કાઢવામાં આવ્યા છે. રજૂઆતકર્તાઓએ આ કાર્યવાહી પક્ષપાતપૂર્ણ હોવાનો આક્ષેપ કર્યો છે. ગુજરાત પ્રદેશના આગેવાન રફીકભાઈ મારાએ કલેક્ટર સમક્ષ કડક વાંધો ઉઠાવતા ચીમકી આપી હતી કે જો નામો પાછા મુકાશે નહીં તો ચૂંટણી પંચ તથા કલેક્ટર દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીનો વિરોધ કરવામાં આવશે. કલેક્ટર ઓફિસની બહાર કાળી શાહીથી લખીને પ્રતિકાર કરવામાં આવશે. આ અંગે રફીકભાઈ મારાએ chanchal news સાથે વાત કરી હતી.
એસઆઈઆરની પ્રક્રિયા જે પહેલાંથી કહેતો આવ્યો છું, આ નાના વરનોરા ગામની એક જ ગામની વાત કરીએ ત્યારે સાડા ત્રણસો નામ પહેલાં એસઆઈઆરમાં કાઢ્યા હતા ફોર્મ નંબર સાત ભરી. ત્યારે એ લોકો કલેક્ટરશ્રી અને મામલતદારશ્રીએ તે બાંયધરી આપી તેમને કે આ નામ કાઢવામાં આવશે ને એક જ ગામની વાત કરું ફક્ત હું, છતાં એકસો અડસઠ નામ કાઢી નાખવામાં આવ્યા. આ એક ને એક ભાજપના ગાઈડલાઈન હેઠળ ચાલતી આ સંસ્થાઓ જે મને એવું દેખાય છે. આજે અમે અધિક કલેક્ટરશ્રી હાજર નથી, ચૂંટણી અધિકારી હાજર નથી, એટલે ડેપ્યુટી કલેક્ટર મળ્યા, એમણે બાંયધરી આપી કે કામ કરશું. મને તો દેખાતું નથી બાંયધરી શેની આપે છે. તમે એક કામ કરો છો, જે નાના વરનોરામાં તેર વર્ષથી જે શિક્ષક છે બીએલઓ, જેણે આ કામગીરી કરી છે, એ શિક્ષક અમારી સાથે આવીને કલેક્ટરશ્રીને કહે છે કે અમે કામગીરી કરી છે, આ લોકો રહે છે, છતાંય જો આ ખોટું હોય તો આ કેટલી હદે ખોટું છે? એક સરકારી કર્મચારી જો આવીને જાય, જો જાતે કહી જાય કે આ કામગીરીમાં એકદમ નીટ એન્ડ ક્લીન છે, આ કામગીરીમાં જેટલા પણ આ રહેવાસીઓ છે એના અહીંયાના વિસ્તારના છે, મેં પોતે સર્વે કર્યું છે, છતાંય જો કાઢી નાખવામાં આવે તો ભાજપના કહેવાથી ચાલતું તંત્ર, એટલે આ ભાજપ કમલમ છે એવું સ્પષ્ટ છે. ને અમારી તો એક જ માંગણી, આજે તો લેખિતમાં આપ્યું નથી કંઈ, કેમ કે લેખિતમાં આ લોકો પાસે કાગળિયા બધા કાગળ કાળા જ છે એ લોકો પાસે, પણ એ છે જો આ રજૂઆતને ધ્યાન દેવામાં નહીં આવે તો આનું રિઝલ્ટ હવે અમે આ કલેક્ટર કચેરીની બારે અમે ભાજપ કાર્ય લખશું, એ ભાઈ ચીમકી આજે આપું છું જો કામગીરી ન થઈ તો.
નિકુંજ વાણિયા મારું નામ. હું છેલ્લા વીસ વર્ષથી પ્રાઇમરી ટીચર તરીકે નોકરી કરું છું અને છેલ્લા ચૌદ વર્ષથી તો વનોરામાં હતો, બાર વર્ષ, અને બે વર્ષથી એનાથી બદલી કરાવીને બુલાડી ગયો. પરંતુ આ એસઆઈઆરની કામગીરી દરમિયાન મારો ઓર્ડર વનોરામાં બીએલઓ તરીકે થયો હતો, જે જગ્યાએ હું ઓલરેડી બાર વર્ષથી બારથી તેર વર્ષ નોકરી કરીને આવ્યો છું. એસઆઈઆરની કામગીરી દરમિયાન મારા બૂથની અંદર નો મેપિંગવાળા જીરો વ્યક્તિ હતા.
નો મેપિંગવાળા ઝીરો વ્યક્તિ હતા કે જેની કોઈ નોટિસ ઇસ્યુ થઈ જ ના શકે, જેનું મેપિંગ ન થયું હોય એવા લોકોની નોટિસ ઇસ્યુ થાય. પણ મારા બૂથની અંદર એવો કોઈ વ્યક્તિ નહોતો કે જેનું મેં મેપિંગ નહોતું કર્યું, છતાં પણ એકસો અડસઠ નોટિસ ઇસ્યુ કરવામાં આવી અને જ્યારે ફાઇનલ યાદી આવી એમાંથી એકસો તેતાલીસ નામ કમી કરવામાં આવ્યા. એ નામ કેમ કમી કર્યા છે એ મને પણ ખબર નથી અને ગામવાળાને ખબર નથી. તો એની રજૂઆત કરવા માટે ગામવાળા એમની સાથે મને પણ લાવ્યા હતા બીએલઓ તરીકે, તો ત્યાં રજૂઆત કરી છે. ઘણા નામ તો એવા છે, ઘણા નામ કે જે પચાસ વર્ષના ઉંમરલાયક વ્યક્તિઓ છે, એમનું નામ બે હજાર બેની યાદીમાં છે, બે હજાર બેની યાદીમાં, જૂની યાદીમાં છે, છતાં પણ એવા વ્યક્તિઓના નામ કમી થઈ ગયા છે.